બે હજાર છવ્વીસનું વર્ષ ચાલી રહ્યું છે અને એકદમ નવું વર્ષ છે, જાન્યુઆરી મહિનો છે અને કહી શકાય કે ઘણા બધા નવા કેસ આપણી વચ્ચે આવતા હોય. રાજેશભાઈ, આજથી ત્રણ મહિના પહેલાં તમે અમારી વચ્ચે આવ્યા ત્યારે તમને કઈ કઈ તકલીફ હતી?
ભૂખ નહોતી લાગતી અને આમ શરીરમાં સ્ફૂર્તિ નહોતી આવતી અને આમ કામ કરવાનું આળસ થતી હતી. ઓછો હતો, વજન ત્રીસ ચાલીસ કિલો હતો.
હા, બે હજાર છવ્વીસનું વર્ષ ચાલી રહ્યું છે અને એકદમ નવું વર્ષ છે, જાન્યુઆરી મહિનો છે અને કહી શકાય કે ઘણા બધા નવા કેસ આપણી વચ્ચે આવતા હોય. પણ આજે ખાસ કહી શકાય કે રાજેશભાઈ ગોહિલ અને લગભગ ત્રણ મહિના પહેલાં અમારી વચ્ચે આવ્યા હતા, એમને ઘણી બધી તકલીફ હતી, પણ આપણી વચ્ચે આજે પોસિબલ છે અને એને ઘણું બધું રિઝલ્ટ. લોકો પોતાની બીમારી લઈને ઠેર ઠેર જગ્યાએ જઈને પોતે એના સોલ્યુશન માટે આપણે દોડતા હોઈએ છીએ, પણ એનું કંઈ સોલ્યુશન મળતું નથી. પણ આજે કહી શકાય કે રાજેશભાઈને બહુ જોરદાર એવું રિઝલ્ટ મળ્યું છે, એટલે હું આજે તમારી વચ્ચે વાત કરવા આવ્યો છું. હું વાત વધારે નહીં કરું, કારણ કે આપણી વચ્ચે પેશન્ટ પોતે છે, રાજેશભાઈ પોતે છે, તો એમના મોઢેથી આપણે સાંભળશું કે ભાઈ આજથી ત્રણ મહિના પહેલાં એમને શું તકલીફ, ત્યારે તમને કઈ કઈ તકલીફ હતી?
ભૂખ નહોતી લાગતી અને આમ શરીરમાં સ્ફૂર્તિ નહોતી આવતી અને આમ કામ કરવાનું આળસ થતી હતી.
હમ હમ એટલે તમે એમ કહેતા હતા કે ભાઈ આળસની સાથે સાથે તમારો લગભગ વજન ઓછો હતો.
વજન ઓછો હતો, વજન ત્રીસ ચાલીસ કિલો હતો.
હા હા અને આજે કહી શકાય સાથીઓ, લગભગ ઘણા બધા લોકો એવા હોય છે અને કદાચ તમારી આજુબાજુમાં પણ એવા લોકો હશે કે જેમને આવી બધી બીમારી હોય, તકલીફ હોય કે ભાઈ ખાવાનું ન હાલતું હોય, પાચન શક્તિ જે મેન વસ્તુ છે સાથીઓ, કે જ્યારે પાચન શક્તિ નબળી પડે એટલે ઘણી બધી બીમારી આવે, ભૂખ ન લાગવી, આળસ ચડવી, પોતાનો વજન ઓછો થઈ જાય, નીંદર ન આવી, એવી ઘણી બધી બીમારી થતી હોય. ઘણા વખત તો લોકો ડિપ્રેશનમાં પણ જતા હોય છે. પણ આપણી વચ્ચે જે રાજેશભાઈ છે, ત્રણ મહિના પહેલાં આવી ઘણી બધી બીમારી લઈને આપણી વચ્ચે આવ્યા હતા, પણ આજે હું તમને કહી શકું એક ગર્વ સાથે, એક સર્વરોગ નિદાન કેમ્પમાં આવ્યા પછી એમને સમાધાન મળ્યું છે. યસ રાજેશભાઈ, તમે આપણી વચ્ચે આવ્યા ત્યારે તમને કઈ કઈ વસ્તુનું સજેશન કરવામાં આવ્યું હતું?
ઓમેગા ન્યુટ્રીચાર્જ ઓમેગા પ્રોડક્ટ છે, પછી મેન છે, વેટ ગેનર
ન્યુટ્રીચાર્જ ઓમેગા, વેટ ગેનર કહી શકાય કે જે વજન વધારવા માટે, મસલ્સ બોડી ગેન માટે આરામથી કામ કરી શકે એવી આપણી પાસે ગેનર નામની પ્રોડક્ટ, એ પ્રાશ આવલે છે આપણી, કે એનાથી પણ ઘણું બધું એવું રિઝલ્ટ આવ્યું છે.
પરાશર વલી એનાથી
આજે કહી શકાય સાથી મિત્રો કે આજે ત્રણ મહિના થઈ ગયા છે અને આજનો રિપોર્ટ કહું રાજેશભાઈનો તો લગભગ સડસઠ ટકા ફેર છે. આજે ત્રણ મહિના, લગભગ બે મહિના કમ્પ્લીટ થયા છે, આ મહિનો ત્રીજો છે, પણ છતાં આજે સડસઠ પર્સન્ટ ફેર છે, એમને રિઝલ્ટ છે. પણ કોઈ પણ દવા લીધા વગર આજે ન્યુટ્રિશન ખાલી એક ખોરાક કહી શકાય, એક ખોરાક યુઝ કરવાથી જો એટલો બધો એને રિઝલ્ટ આવી શકે તો બની શકે કે તમારી વચ્ચે જો કોઈ એવા વ્યક્તિ હોય, તમે પણ કોઈની મદદ કરી શકો. આપણો જે સર્વરોગ નિદાન કેમ્પ થઈ રહ્યો છે એમાં તમે પણ પોતે આવી શકો અને કંઈક કંઈક આવું સોલ્યુશન લાવી શકો. તો હું રાજેશભાઈને પૂછવા માંગીશ, રાજેશભાઈ તમને આટલું રિઝલ્ટ મળ્યું છે તો શું તમે બીજા લોકોને સજેસ્ટ કરી શકો?
હા, અમે બે જણાને લાવીએ અને તે થોડીક રિકવરી છે.
યસ સાથીઓ, આવું બની શકે કે તમારી આજુબાજુમાં પણ એવા લોકો હોય તો તમે પણ એને મદદરૂપ બની શકો, સલાહકાર બની શકો. Thank you.